દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ બેડામાં ફરજ બજાવતા અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર 14 પોલીસ કર્મીઓને રેન્જ આઈજી અશોક કુમાર યાદવના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માનિત થનાર પોલીસ કર્મીઓમાં કલ્યાણપુર, ભાણવડ, વાડીનાર, દ્વારકા, મીઠાપુર અને ઓખા મરીન પોલીસ સ્ટેશન તેમજ એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. તમામ પોલીસ કર્મીઓને તેમની વિવિધ ક્ષેત્રે કરેલી સરાહનીય કામગીરી બદલ બિરદાવવામાં આવ્યા હતા.
જે રાજકોટ રેન્જના માનનીય આઈજી સાહેબ અશોક કુમાર સાહેબનો દ્વારકા જે ડિવિઝન હોય છે એના 2 વર્ષમાં એક ઇન્સ્પેક્શન હોય છે. એના ભાગરૂપે આજે સાહેબે દ્વારકાની ડિવિઝન ઓફિસની મુલાકાત લીધી અને દ્વારકા ડિવિઝન પૂરતું જેટલા થાનાઓ છે એમાં ક્રાઇમ કોન્ફરન્સ એક આજે સર્કિટ હાઉસમાં લીધી. છેલ્લા જે વર્ષમાં અને 2025માં ગુનાઓમાં શું વધઘટ છે એના એક મૂલ્યાંકન કરવામાં આવેલ હતું અને ક્રાઇમ કંટ્રોલ કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હતી અને સાથે સાથ દરિયાઈ સુરક્ષા બાબતે પણ, મંદિર સુરક્ષા બાબતે પણ જે જરૂરી સૂચનાઓ હતી આ બધી જે છે અમારા આઈજી સાહેબ દ્વારા આપવામાં આવેલ હતી, જે બીજા અમારા ડિવિઝનના અધિકારીઓ છે. આમ તો અત્યારે જે ડિવિઝન પૂરતા જે આંકડાઓ છે, જે આપ કહો છો કે જે ગંભીર ગુનાઓ હોય છે, શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓમાં તો ઓછું છે અને જે અમારા શરીર સંબંધી ગુનાઓ પણ એ પણ જે છે લાસ્ટ યરની સરખામણીમાં આમ બેલેન્સ અત્યારે છે, તો એવું કોઈ મોટો ઇસ્યુ નથી. પણ તેમ છતાં જેટલા પણ ક્રાઇમ છે એને અમે વારંવાર એક સૂચના આપવામાં આવે છે કે એને ક્રાઇમ કંટ્રોલ કરવું છે અને ઓછામાં ઓછા જે ક્રાઇમ છે એ થાય એના માટે ક્રાઇમ પ્રિવેન્શન ઉપર પોલીસ શું કરી શકે છે, ગુનાઓ જે પ્રવૃત્તિ ધરાવતા લોકો છે એના પર શું કરી શકે એના કંટ્રોલ કરવા માટે આવી સૂચનાઓ આપવામાં આવેલ હતી. જે અહીંયા આઈજી સાહેબનો હંમેશા એક આગ્રહ હોય છે કે જે પણ ડિવિઝનમાં પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ જે સારીમાં સારી કામગીરી કરતા હોય એના સન્માનિત કરવામાં આવે. એના ભાગરૂપે આજે લગભગ આશરે 15 જેવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જે છે એને આઈજી સાહેબ દ્વારા સન્માનિત કરવામાં આવેલ હતું.